લાકડીયામાં બે દિવસીય કલા સંગમ આનંદ મેળા બે હજાર પચીસનો ભવ્ય પ્રારંભ. વિદ્યાર્થીઓની છુપાયેલી કલા અને પ્રતિભાને ઉજાગર કરવાનો ઉમદા પ્રયાસ. લાકડિયા સ્થિત વીસા ઓશવાળ જૈન કન્યા છાત્રાલય ખાતે બે દિવસીય કલા સંગમ આનંદ મેળા બે હજાર પચીસનો ભવ્ય અને ઉત્સાહભર્યો પ્રારંભ કરવામાં આવ્યો. સંસ્થાની કર્મશીલ અને પ્રેરણા સ્ત્રોત મોભી શ્રીમતી ભારતીબેન કુમારગડા તથા તેમની ટીમના માર્ગદર્શન હેઠળ આ આનંદ મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. આજે લાકરિયા જૈન કન્યા છાત્રાલય ખાતે મેળાનું ઉદ્ઘાટન દીપ પ્રાગટ્ય દ્વારા કરવામાં આવ્યું. કાર્યક્રમનો મુખ્ય હેતુ લાકડિયા ગામ તેમજ શાળા કોલેજના વિદ્યાર્થીઓમાં છુપાયેલી કલા, પ્રતિભા અને હુનરને જનમાનસ સમક્ષ રજૂ કરવાનો છે. ઉદ્ઘાટન પ્રસંગે સંસ્થાના પદાધિકારીઓ, લાકડિયા ગામના સામાજિક અગ્રણીઓ, શાળા કોલેજના વિદ્યાર્થીઓ, વેપારીઓ, કલાપ્રેમીઓ, શિક્ષકો, કુક્ષકો તથા ગ્રામજનોએ મોટી સંખ્યામાં હાજરી આપી અને મેળાને સફળ બનાવવામાં સહયોગ આપ્યો. માટે સંસ્થાના મંત્રી શ્રીમતી ભારતીબેન કુમારગડા, સ્થાનિક મંત્રી શૈલેષભાઈભાઈ કરશન નિસર, કારોબારી સભ્ય ચંદ્રિકાબેન નાનજી ગાલા, સામાજિક અગ્રણી પ્રીતિબેન ગમતલાલ રીટા, કેમ્પસ ડાયરેક્ટર મયુરશી આર રાજપૂત તેમજ શિક્ષકગણે નોંધપાત્ર જહમત ઉઠાવી. મંચ પર ઉપસ્થિત તથા લાકડિયા ગામના વિવિધ સામાજિક અગ્રણીઓએ આ પહેલને બિરદાવતા જણાવ્યું હતું કે આવા કાર્યક્રમો શિક્ષણ ક્ષણ અને કલા ક્ષેત્રે ગામની ઓળખને નવી ઊંચાઈએ લઈ જાય છે. હરખાભાઈ સોલંકી, રાપર, કચ્છ.
બેન કરશન લધુભાઈ મિસર, વિસા ઓસવાળ જૈન કન્યા છાત્રાલય, લાકડિયા. છેલ્લા ત્રેસઠ વર્ષથી સમાજના મોભીઓ એ આ સંસ્થાની સ્થાપના કરી. બે હજારથી વધારે કન્યાઓ આ હોસ્ટેલમાં ભણીને પોતે આજે અલગ અલગ ક્ષેત્રમાં આગળ વધી રહી છે. અને ત્યારબાદ બે હજાર પંદરમાં આપણે હમણાં હોસ્ટેલ બંધ કરીને સ્કૂલ ચાલુ કરી, નવથી બાર ધોરણ ચાલુ છે. બે હજાર એકવીસમાં ઇંગ્લિશ સ્કૂલ ચાલુ કરી કે જે હમણાં બે ધોરણ સુધી ચાલુ છે. અને ત્યારબાદ બે હજાર ત્રેવીસમાં આપણે કોલેજ ચાલુ કરી એફવાયથી, અને આજે F Y, S Y, T Y, B A, B Com college ચાલુ છે. બધા ત્રણે ત્રણ વિભાગમાં મળીને પાંચસોથી વધારે સ્ટુડન્ટ્સ આ કેમ્પસમાં ભણી રહ્યા છે, સંસ્કાર પામી રહ્યા છે. અમારી વાગડ વિસા ઓસવાળ સમાજની આ સંસ્થા, જેનો અમે ગર્વ લઈએ છીએ અને હું એમાં બે હજાર ને બારથી જોડાયેલી છું. હું મંત્રી છું, ભારતી કુમાર ગડા, શ્રીમતી ભારતી કુમાર ગડા. જે અમે એક આ બધું સ્વપ્ન જોયું હતું અમારી ટીમ વર્ક સાથે અને એમાં અમે આગળ વધી રહ્યા છીએ. આજે.
અમે વિચાર્યું કે હમણાં ડિસેમ્બર મહિનો છે, ઠંડકની સિઝન છે, તો અમારા ચંદ્રિકાબેન જે અમારે કારોબારીમાં અમારી સાથે જ જોડાયેલા છે, ચંદ્રિકાબેન ગાલા, એમને પણ ઈચ્છા હતી કે આપણે અહીંયા કંઈક આનંદ મેળા જેવું કરીએ. એટલે પછી અમે કલા સંગમ આનંદ મેળાનો વિચાર કર્યો અને અમારા સ્થાનિક મંત્રી શૈલેષભાઈ મિસર જે પણ અમારી સાથે આ કાર્યક્રમમાં જોડાયા. અને એમાં આજે અમે અમારી ધારણા હતી કે વીસ સ્ટોલ જેવા થાય, તો વીસ સ્ટોલ જેવા આપણને થઈ ગયા છે. ત્રણે ત્રણ વિભાગના પણ અમે સ્ટોલ રાખ્યા છે, કારણ કે એવું સ્ટુડન્ટ્સની પાસે જેટલી પણ કલા હોય એ એ લોકો કાઢી શકે. તો એમાં એક અમારો કોલેજનો સ્ટુડન્ટ એવો છે કે લાઈવ સ્કેચ કરે છે, કે તમે જશો અને તમને જોઈને એ તમારો સ્કેચ કરી આપશે. એવી જ રીતના અમારે ભચાઉથી અમારા આર્ટ ગેલેરી, રધાબાપા આર્ટ ગેલેરીવાળા પણ આવ્યા છે, કે જેમાં બધું હેન્ડીક્રાફ્ટ ને એ બધું વર્ક થાય છે. ગો ગ્રીન કોલેજમાં, એટલે કે ગ્રીનરી શું તમે કરી શકો છો, એટલે અમે એમાં પૌધા રાખ્યા છે કે કાં તો તમે વેચાતા લઈને તમારે ઘરે રાખો અથવા તો તમારે અહીંયા ઉગાડવા હોય તો કેમ્પસમાં ગમે ત્યાં ઉગાડી શકો છો. પાંચ એકરનું આ કેમ્પસ છે. એમાં અમે ત્રણ વિભાગ ચાલુ કર્યા છે. બીજું જે રાઇઝિંગ કિડ્સ છે એના છોકરાઓએ પણ બહુ મહેનત કરી અને છાત્રાલયની ઓળખ, પપેટ શો એ બધું પોતે પોતાની રીતે નાના ભૂલકાઓએ તૈયાર કરી, સ્પીચ તૈયાર કરી અને એ પણ આપણે અહીંયા રાખ્યું છે હાલ. તો આવો બધા અને જુઓ, માણો. તો એમાં છોકરીઓએ ખાવાના સ્ટોલ પણ રાખ્યા છે, વેચાણના સ્ટોલ પણ રાખ્યા છે. ચંદ્રિકાબેને પણ ગેમ ગેમ સ્ટોલ લીધો છે, જે એમની પૌત્રી કરી રહી છે અને એમને પણ પોતે પર્સનો પણ સ્ટોલ રાખ્યો છે. ગેમ્સના પણ ત્રણ ચાર સ્ટોલ છે, જેમાં એક સ્કૂલ હાઈસ્કૂલની વિદ્યાર્થીનીઓ, કોલેજની વિદ્યાર્થી વિદ્યાર્થીનીઓ પણ રાખે છે. આ બધી વસ્તુ ટીમ વર્ક સાથે અમે બધા કરી રહ્યા છીએ. કોઈ એકનું આ કામ નથી, પણ અમારા જેટલા પણ ટીચર્સ છે એ લોકોની પણ બહુ જ સારી મહેનત છે બધા વિભાગ માટે. અને હું અમારા સંસ્થા વતી એ જ એક પ્રાર્થના કરું છું કે આજે અમે જે આગળ વધી રહ્યા છીએ, અમને જે સાથ સહકાર મળી રહ્યો છે, હજી પણ આગળ વધવાની ઈચ્છા છે. હવે એક ફૂલ એમિનિટી સગવડો સાથે એક ઇંગ્લિશ સ્કૂલ સાડા ત્રણ કરોડનો પ્રોજેક્ટ જે આવવાનો છે એ અમે બનાવવાની ભાવના છે. હમણાં અમે ઉપર આના જ કોલેજની ઉપર અમે સોળ રૂમો ઉપર બનાવ્યા, જે સમાજના દાતાઓના સાથ સહકારથી અમે આ કામ કરી શક્યા છીએ. એટલે સમાજના પણ શિક્ષણ પ્રેમી દાતાઓનો પણ સંસ્થા ખૂબ ખૂબ આભાર માને છે. અને હવે આગળ બીજી એક સોળ હજાર સ્ક્વેર ફૂટનું બાંધકામ સાથે સ્કૂલનું નિર્માણ કરવું છે, કે જે હવે આગળ આગળ દાતા પરિવારો, સીએસઆર માટેની કંપનીઓના સાથ સહકાર, એનાથી અમે વિચાર્યું છે કે આગળ વધીશું. એ પછી આપણે લાકડિયાને એક શિક્ષણનું હબ બનાવવાનો વિચાર અમારા બધા લોકોનો છે. એમાં અમને જેટલી પણ મળશે, ઉપરવાળાની સહાય, સમાજના સખીદાતાઓની સહાય, બીજી કંપનીઓની આજુબાજુની સહાય, તો જરૂરથી અમે આગળ વધીશું અને વધવું જ છે. સાથ સહકાર મળશે જ એવી અપેક્ષા સાથે જય જિનેન્દ્ર.